જય ભીમ નમો બુદ્ધાય. આપ સર્વ જોડાઈ જાઓ અને આપણે એક સુંદર અને સુશીલ ચર્ચા કરીએ કે બાબા સાહેબ અગર ન હોત તો આજે આપણી શું હાલત હોત, આપણા સમાજની શું પરિસ્થિતિ હોત, અને એના વિશે આપણે થોડી ચર્ચા કરીએ. ચલો, સર્વ જોડાઈ જાઓ અને જેટલા પણ લોકો સુધી શેર થઈ શકે એટલા લોકો સુધી શેર કરો, કેમ કે આપણે આજનો વીડિયો ખૂબ જ દિલચસ્પ અને મજેદાર બનાવવાનો છે. આજે સમાજની દરેક તબક્કાની સાથે આપણે વાત છે. આપ સર્વ જોડાઈ જાઓ, જેટલા બને એટલા. જય ભીમ નમો બુદ્ધાય. જય ભીમ નમો બુદ્ધાય. આપ સર્વ જોડાઈ જાઓ. બાબા સાહેબના મિશનની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ અને આપણે ખૂબ જ સરળ ચર્ચા કરી રહ્યા છીએ. આ છે મારો સન, મારો બાળક છે જે થોડાક તકલીફ ભોગવી રહ્યો છે. એના વિશે પણ હું આપણે પરિચય આપી દઉં. બાળપણથી થોડીક તકલીફ છે દેખાવમાં, પણ અત્યારે એનું હું સંભાળ રાખી રહ્યો છું. તેમ છતાં પણ આપણે થોડો પણ મિશન માટે ચર્ચા કરવા માટે સમય કાઢી દઈએ છીએ. તો આપ સર્વ જોડાઈ જાઓ. બાબા સાહેબના મિશનમાં આપણે સર્વને સાથે મળી અને યોગદાન આપવાનું છે. જે પણ લોકો પોતાના જીવનમાં એસો આરામ, સુખ, શાંતિ ભોગવી રહ્યા છે, એ ક્યાંય ને ક્યાંક બાબા સાહેબની દેન છે, ક્યાંક ને ક્યાંક મહાપુરુષોની દેન છે. અને આપણે જ્યાં પણ સમય મળે, જેટલો પણ સમય મળે, ત્યાં મહાપુરુષોની વાત કરવાની છે. ખબર આપણે બરાબર એકલા લઈને તો પરિવારને પણ સાથે લઈને ચાલવું એ બહુ અઘરી વસ્તુ છે, પણ પ્રયત્ન ચાલુ છે ભાઈ. મારો આ બાળકને છે જમવાનો સમય જમાડી રહ્યો છું અને આપણે ચર્ચા કે મિશન અને વિઝન બધાને સાથે કરવું પડશે. ઘરની પરિસ્થિતિ સમસ્યા પાસે હોય છે. બાબા સાહેબે તો એમના જીવનમાં ઘણી બધી સમસ્યાઓ ભોગવી છે, તો આપણે પણ એક નાની એવી સમસ્યાઓથી કંટાળે કે એનાથી દૂર રહીએ તો આપણી આવનાર પેઢીને જે આપણે આપવા માંગીએ છીએ એ કદાચ ન આપી શકીએ. તો આપ સર્વને વિનંતી છે કે આપ જોડાઈ જાઓ બાબા સાહેબના મિશનમાં. એમના જીવંત પર્યાપ્ત એમને જે કાંઈ પ્રયત્નો કર્યા છે એમના થકી આપણે આજે છીએ.
અને એમના પ્રયત્ન થકી આપણું ભવિષ્ય, આપણા બાળકો, આ બાળકોનું જે ભવિષ્ય છે એ આપણા હાથમાં છે. આપણે એના માટે પ્રયત્ન કરવો પડશે, નહીંતર આવનાર સમયમાં એમને હક અધિકારો માટે ખૂબ જ મહેનત કરવી પડશે. તો આપ સર્વ જોડાઈ જાઓ અને જ્યાં પણ હો બાબા સાહેબના મિશનની વાત કરો, સમાજને એકત્ર કરો, સમાજમાં રહેલી કુરીતિઓ, રિવાજો દૂર કરી અને પોતાના જે આર્થિક રીતે જે લોકો સદ્ધર છે એ લોકો અન્ય બાળકોને શિક્ષણ માટે પૈસાનો ઉપયોગ કરો. જ્યાં પણ આપ લોકો છો ત્યાં વ્યસન છે, ગુટખા, તમાકુ કે દારૂ કે કોઈ અન્ય માદક પદાર્થોનું વ્યસન કરતા હોય તો એ ભાઈઓને નમ્ર વિનંતી છે કે આપ એ છોડી દો, કેમ કે એમાં જે બચેલો પૈસો આપણે શિક્ષણ પાછળ વાપરી શકીએ અને આપણા બાળકના ભવિષ્ય માટે સારો ઉદ્ધાર કરી શકીએ છીએ. એના માટે આપણે પ્રયત્ન અત્યારથી કરવો પડશે. તો આપ સર્વને વિનંતી છે કે શિક્ષણ તરફ વળો, બાબા સાહેબનું શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. એ મિશનને આપણે આગળ વધારવાનું છે. તો આપ સર્વ જોડાયેલા રહો અને આપણે બાબા સાહેબના મિશનની વાકેફ થઈએ. બાબા સાહેબે જીવન પર્યા પોતાના એક એક ક્ષણ આપણે સમાજ માટે આપે છે. સમાજના લાખો હજારો બાળકોના હિત માટે એમને સતત દિવસ રાત પ્રયત્ન કર્યા છે. એમને વેદના, એમના ઘર પરિવાર કે આર્થિક, સામાજિક કોઈ પણ સમસ્યાને એમને ગણકારી નથી. અંતે એમના શરીરની પીડા એમને સાથ ના આપ્યો અને એમને અંતે શરીરના પગે પણ તકલીફ હતી, તેમ છતાં પણ એમણે દિવસ રાત મહેનત કરી અને સંવિધાન લખ્યું છે. અને આજે એવા જે કંઈ હક અધિકારો જે મળી રહ્યા છે એ બાબા સાહેબના દેન છે. તો આપણે એવા મહામાનવના ઋણને ક્યારેય અદા તો ન કરી શકીએ, પણ થોડો પ્રયત્ન કરી શકીએ. એક ટકો પણ જો આપણે એ માટે પ્રયત્ન કરીએ તો એ આપણા જીવનમાં બાબા સાહેબને કંઈક સમર્પિત છે. એમના કહેલા શબ્દોમાં કે ગદ્દારો જેણે મને પઢાયો લખાયો લોકોએ દગો દીધો છે, એમાંથી આપણે સામેલ ન થઈએ એવો આપણો પ્રયત્ન રહેશે. આપ સર્વને જય ભીમ, નમો બુદ્ધાય.